હું કહું આટલા રિક્ષા આવે ને એટલે ઉભા રહીએ અને આ તું પતંગ તો તને લઈ આલે. હવે જઈને બજારમાં જઈને બીજી બીજી દોરડી જઈને લેતા આવીએ. આટલા ઉભો રે, ચાઈના દોરી નહીં મળે જો.
નહીં જા ચાઈના તો હું લાવવાનો છું.
કઈ લાય, પૈસા જ નહીં આલું.
કે હું ગમે તે કઈ ચોરીને લાય ખબર લાય ખરી.
અલ્યા ચોરી લવાય લે.
પણ
તું તું યાર મારું નામ ખોવરાય યાર.
કશું ના ખવાય, એ તો હેડીને જાય એટલે આપણે પકડી લેવું.
અલ્યા પણ આ દોરડી કેટલું નુકસાન કરે તને મને ખબર હે?
કશું ના કરે.
હા વાંધો નહીં, ઉભો રહે, આપણે રિક્ષા આવે એટલે બેસીને જવું હોય, પણ દોરડી તને નહીં લઈ આવું, નહીં લઈ આવું. વધારે કરે તો પેલી કાચી નહીં આવતી, કાચી એની લાવી આલે.
ના લે છે લે છે લે છે લે છે લે છે.
હો
હા હા, પેલા કાકો દેખો એમ પૂછવા દે.
કાકા લઈ આલો
ઓહો કાકા,
ઓ પેલા હું હા ભાઈ બોલો.
કાકા.
એટલે અંધારી પર કેમ આવી ગયા?
કાકા લઈ આલો કા દોરી લઈ
અંધારી ભાઈ તો આગળ આવ્યું.
આ છોકરો કેમ આમ કરે છે તમારો?
આલો.
અલ્યા દોરડી લેવી છે મને.
એવું છે?
ના દોરી લઈ આલો.
ઓહો
નહીં લા
એ બજારમાં ગઈ કેતાથી માણસ લઈ આવો કીધા.
આ તો પેલી ચાઇનાની વાત કરે, ચાઈના દોરડી વપરાય? આમ આવે ચાઈના દોરડી પેલું કર કર કરે છે.
એક વાત કહું, પણ તમારે કોઈને કહેવાની નહીં.
હા એવું?
ઓહો કાકા,
કાકા લઈ આલો કે નહીં લઈ આલો.
હા, નહીં લ્યા.
હે દૂરે કાકા, એ તો ભેગા ચો કહીશો ને બજારમાં કંઈક મળે છે તારી તો લઈ આલો.
હા હા તો એને તો લઈ આલું જ છું કે
અરે લઈ લે છોકરા, સારી
નહીં અરે ના લે ચાઈના લેવાય.
ચાઈના દોરી વપરાય?
વપરાય ખરી.
અરે બાપરા
અલ્યા તું એ યાર ભણેલો ગણેલો થઈને કે વપરાય એવું કોઈ ખબર પડે તને?
અલ્યા દારૂ પીવી છે ને બધા યાર,
એને એને લેવા દેવા નહીં, આપણે પક્ષી મરી જાય, આપણે ગળું કપાઈ જાય નહીં જોવાનું.
પક્ષી મરી જાય એ વાત સાચી, પણ છોકરાને આપણે પૂરું કરવું પડે બધું જે જોતું હોય.
હા તે જોયું.
હે પૂરું કરવું પડે.
છોકરો તો કાલ વહુ લાવવાનું કે વહુ લઈ ને મત વાત કરો, ચી વાત કરો તમે?
હવે લઈ આલવી પડે, ચમ ના લઈ આલવી પડે કયો?
હા પહેલું પહેલું આલો તમે.
હા એ તો પરિણામ પછી એ તું જા ભાઈ, તાર જવાનું છે જ.
સારું હડો.
જા.
એ કાકા ચાઈના દોરી દોરી કાકા.
એ ઉભો લે. એવું વેપારી હતું એટલે કહેતો તો ચાઈના દોરી વપરાય. મને પકડો જ છે, પોલીસના હવાલે કરો છો તો
ફોન કરો કાકા.
સર.
હા
અરે આપણા હાથમાં નહીં આવે,
હા બધા ફરી ગયું કાકા.
પણ મને કોઈ કરવું પડશે. હા કિશન, મને પકડાવો આપણા
ના પકાવે પકાવે આપણે દોરી લેવાની હો.
કે દોરડી લેવાની એટલે ઓના પાંધી લેવાની આપણે
ના
વાત કર. ઓને જેલ ભેગો કરાવો છે, તું જો
દોરી લેવાની હો. ના કરાવાય જેલ ભેગું હમણાં ચાઈના જતી રહે ભાઈ.
હો જતી રહેતી એટલે એને તો તું જો ને ખાલી મારા બેટો ચેવો બકાવતો તો કે વપરાય. લે
નહીં આવવાનો ફોન બંધ.
અલ્યા તું તો
ચાઈના માં ટકા અને એવું કર કેસ કરવો નહીં આવવાનો નહીં.
તું લાય ને પતંગે ફાડ નાખ્યું તો લાય. હા મારા બેટો મને તો કે ચાઈના દોરીનું કોઈ માપલું થતું નહીં. હા નંબર સજ મારા પણ આગળ સાહેબ ચેકિંગમાં જ હશે. હા હવે ચેકો ફિટ કરી નાખવાનો. હાલો, હા સાહેબ, એટલે તમે શું યાર ચેકિંગ કરો? આ ખુલ્લે આમ ચાઈના દોરી વેચાય. હા, ચેક કરો, હું ચેક કરો, મારા ઓમ જોડી થઈને નીકળી ગયો, પકડે ભેગો હતો પણ આ તો શું થાય, પેલું થઈ ગયું. ઓ એ એ તમે ઊભા ને એ બાજુ જ વળ્યો છે. હો હો હો, તમે થઈને કરો, એને હંતાઈને પકડજો ને કિન્નર નહીં પકડાય મારું છું. હો હા હા, હડો. હા, આપણે બંદૂક પકડી જાય હવે.
પકડાઈ જશો.
હા, જો ખાલી બંદૂક પકડી જાય. લે હેડ હવે આપણે પવરાણ કરવા છો ને મારા, બરાબર? અને તમે મિત્રો પવરાજો પાછા ને કે આ પોલીસ ભાઈ પકડી જાય ઓ પાછા લે આપણે ઘેર ખરો મનો જઈને પવરાઈ જાય.
આ હાથ નહીં આલો કાકા.
હા તો લઈ આવ્યું છું કે લે.
તે હાલો ના.
તારી કાકાએ ફોન કર્યો કે ચાઈના દોરી વાળો આવે છે લઈ અને કે રોડ પર નીકળ્યો, પણ હજુ સુધી કઈ આવ્યો નહીં. એટલે કોઈ ઉભો રહ્યા મને કોઈક આઈડિયા કરીને પકડવો પડશે. એમને તો મને ભાડી જ નહીં જા. અરે લુગડો પાડશે ને તો આગળ જ નહીં જા, તો કોઈક આઈડિયા તો કરવું પડશે. આ આ આ દોરડી છે, આ ચાઈના દોરડી શું કરવાનું? પક્ષીનો પછી આમ પગ ના પગ કપાઈ જાય, હાથ ગળો કપાઈ જાય તો એ ચાઈના દોરડી બંધ થતી નહીં. સરકાર બંધ કરે પણ કોઈક આઈડિયા કરવો પડશે, પણ આઈડિયા મગજમાં આવતો નહીં. હા, આ ચાઈના દોરડી મને યુઝ કરવા દે, કારણ કે ચાઈના દોરડી એનથી એને હેઠા જ પકડવું છે તો તાની સબકમાં છે શીખ જે વેચે ને તો મને કરી દેવા દે. આટલો હું બોધ દઉં અને હંતાઈ દઉં, એના ગળામાં એમ પડે ને રહ્યો એ તાણી એને બંધ થાય કે ના. રિક્ષામાં તો ચેકિંગ કરી નાખ્યું, અમારે કોઈ નહોતું, પેસેન્જર જ હતો ખાલી, પણ એને બધાને ચેક કરવા અહીં પહેલાં મને આનું ઓર કરી દે, પેલો આવે ને એટલી ગળા. હા હા, એટલે તાણી ખબર પડશે કે ના આમ તો એને બંધ નહીં થાય તો કે હા આટલા રાખવા દે. વેટાઈને પડે ને.
હલો, કેટલો હોય યાર તમે યાર? હું ચોકડી પર છું, આગળ આવું તાણ, હાલ જ આવું હો. હા, હેડે છું. અરે તારી પોલીસ આગળ ઊભી છે, હું ફોન કરવા દે. હલો, હો પોલીસ આગળ ઊભી હો તે હું કાણ વાળમાં અંતાળું ઠેલો આ બાજ, તો તમે આવીને લઈ જજો, બરોબર? ઓ આગળ પોલીસ ઊભી હોય યાર. એટલે તારી હું ઠેલો એકણ મેલું છું કે તમે આવીને લઈ જજો ને, હું તમારે જોડી આવું છું, ઠેલો મેલીને હોય વાળમાં, બરોબર? તો હું આવું છું, હાલો જેડો. લે તારી આ બાજ તો કોઈ ગાડી જાવ, પોલીસ વાળો પણ પાછા મેળવા દે. હા હા હા, મેળવા દે. એ જોતું જ નહીં મને, આજુબાજુ જોઈ લેવા દે. હા, કઈ નહીં, મને જવા દે હવે. હેડો.
અરે પ્લાન મારો કોમ થઈ જાય સારું. હ કે મને ભાડી જ નાખી જા. પણ તમે જુઓ બધા ચેક કર્યું પણ કોઈનો નહીં. હવે જે ભગવાન જે હશે ને સાચો એને જ મોય નાખજો, બીજા ના નાખતા. જે વેચતો હોય એને જ. બરોબર થઈ ગયું. હવે મને આટલો હન થઈ રહેવા દે. હા
હા, હાલ જ હું આવું છું, હાલ જ દસ જ મિનિટમાં હું આવ્યો. હો, હાલ જ આવું. હા, બચાવો બચાવો બચાવો
એ કોક ભરવાનો હોય. અરે આ તારી, આ તો મારું બધું.
બચાવો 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 બચાવો.
લે હા, લે ભાઈ, બધા બધા બધા. લે તારી, જેના માટે કર્યું તું એ તો ના આવ્યો, તું આવી ગયો. બધા બધા તો પાટો બધું. અરે આ જબર વાજી ભલે મારા, મને ભગવાન માફ નહીં કરે. એટલે હું કહું બોલી વધારે તો વાજી નહીં, જબર વાજી. હા, દવાખાને લઈ જવું પછી હવે. એટલે આરે આરે મારો પ્લાન હતો, આ દોરડી બોધી જે ચાઈના દોરી વેચતો હતો એના માટે જ બોધી હતી, પણ તું આવી ગયો યાર, શું કરવાનું? ચાઈના દોરી વેચતો છે ને એ આવી જા, મારો બીજો આવી ગયો, શું કરવાનું?
તમારી વાત સાચી છે. ચાઈના દોરી હું જ વેચતો હતો એટલા માટે હું આવી ગયો.
એટલે આ હું એમ જ કીધું ભગવાનને કહું જે ચાઈના દોરી વેચ વેચતો હોય ને એનો તો આમાં ભરાવજો, પણ તાર પાસે તો કશું હોય નહીં, તું ચોઈ ને ચાઈના દોરી વેચતો ચોકા આગળ મિલાય અને તું વેચતો તો.
હું આગળ મેલીને આવ્યો હું. આગળ ઓ હું જ વેચતો હતો.
એટલે આ જોયું ખાલી તો ભગવાને તને તરત બતાવશો કે હું આટલો કોઈ નાહી જાય પાવ.
હા, નહીં આવી ગયો તો ને આવી જાઉં.
ઓહો માર છું. અરે હવે ખબર પડી કે તું ચમ આવ્યો. હા તો હું ખોટો બચાવ્યો તને તને
ચાય સારું કહેવાય ગયા.
અને હવે ખબર પડી કે ચાઈના દોરીથી શું થાય,
ચાઈના દોરીથી બહુ ગળું કપાઈ જાય.
ગળું કપાઈ જતા તો રહી ગયું. આ તો ચાઈના દોરી નથી, આ તો હાદી દોરી હતી, તને સમજાવવા માટે રાખી હતી મેં. ચાઈના દોરી ના રાખું, મગ તૂટાય ના ચાઈના દોરી હોય તો. આ તો હાદી દોરી આવી વાજી તો ચાઈના દોરી હોય તો શું થોત લે. એટલે આ વેચવા બેચવા બંધ કરી દો.
હવે બંધ કરી દેશું.
ઓહો પાછા અને બધા વસ્તી કહો કે ચાઈના દોરી વાપરવી નહીં,
બસ સાંભળી લો, આ ચાઈના દોરી બહુ હાનિકારક છે, એટલા માટે ચાઈના દોરી વાપરવી નહીં.
હાનિકારક ના કહેવાય, વાઘ એના માટે ઓર રાખવાની.
વાગે એના માટે.
આપણે ટીમ આવી દો, એને બધા આવી દો, કહી દઈએ. તો જય માતાજી મિત્રો, આ વિડીયો દ્વારા અમે એ સંદેશ આપવા માગીએ છીએ કે ચાઈના દોરી હોય ને એ વાપરવી નહીં, કો તો વેચવી નહીં. અને આ વિડીયો તમને ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે. અને આ જે દોરડીનો મેં ઉપયોગ કર્યો એ પણ દોરડી ખાલી ચાઇના નહીં, તમે જોઈ શકો છો, સાદી જ છે. અને અમે તો દોરડી, હું તો આ સુધી ચાઈના દોરડી વાપરી જ નહીં, કારણ કે આ વિડીયો બનાવીને આપણે શીખાડતા એટલે આપણે ચાઈના દોરડી ના વપરાય એટલા માટે. અને વિડીયો ગમે તો આગળ લાઈક.